જો મહાભારતની કથામાં આપણે ડોક્યું કરીએ તો મહાભારતનું યુદ્ધ જ્યારે ખેલાણું, 18 18 દિવસ મહાસંગ્રામ થયો હતો કુરુક્ષેત્રના મેદાનમાં. અને સામે કૌરવોની સેના, આ બાજુ પાંડવો પાંચ ભાઈઓ, એ પાંચ જ, સામે 100 કૌરવો અને એની સેના બહુ મોટી. અહીંયા પાંચ જ ભાઈઓ અને એના સેનામાં કંઈ એટલા બધા નહીં, પણ હતા ભગવાન. એની જેની સાથમાં ભગવાન હોય ને એને ભલે ને બહારની સેના નાની હોય તો શું વાંધો, એક ભગવાન હોય તો બધું આવી ગયું. આ પાંડવોના પક્ષમાં ભગવાન હતા, જેને ભગવાનને રાખ્યા હતા, ભગવાનનો ભરોસો હતો. પણ યુદ્ધ ખેલાણું ને ત્યારે અર્જુનજીને મુશ્કેલી ઊભી થઈ ગઈ. ભગત હોવા છતાં મનમાં એમ થઈ ગયું, અરે રે, આ બધા અમને હું કેમ પહોંચી શકીશ? બધું જ યુદ્ધનું ગોઠવાઈ ગયું. સામે ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કર્ણ, આ મોટા મોટા મહારથીઓ, ધુરંધરો હતા હો. આની સામે અર્જુનજી ઊભા રણ મેદાનની અંદર. એ સમયે અર્જુનજી ધ્રુજી ગયા હતા હો, આ બધા મહારથીઓ સામે હું કેમ ટક્કર ઝીલી શકીશ? ત્યારે ભગવાને કીધું, અર્જુન જરાય મૂંઝાઈશ નહીં હો, હું છું ને, આ તો તારે નિમિત્ત માત્ર છો, તું તો નિમિત્ત માત્ર છો, કામ બધું મારે કરવાનું છે, પડદા પાછળ હું છું. બધાને દેખાશે કે અર્જુન બાણ ચલાવે છે, પણ તારામાં રહીને હું કરીશ. અને એ સમયે અર્જુનજીના રથ કોણે સંભાળ્યો હતો? અર્જુનજીને મહાભારતના યુદ્ધ મેદાનમાં શ્રી કૃષ્ણ પ્રભુએ ગીતાજીનો ઉપદેશ દીધો, જેને ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. ભારત વર્ષની અંદર આ ગીતાજીનો ઉપદેશ બધાને લાગુ પડે. સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી, શ્રી કૃષ્ણ ભગવાને આપેલો ગીતાજીનો ઉપદેશ અમૂલ્ય છે હો. એવો ઉપદેશ દીધો, જીવન ઉપયોગી. ભગવાને કીધું, જરાય મૂંઝાતા નહીં અર્જુનજી. ભગવાને કીધું, અમે રથ સંભાળીએ છીએ. ભગવાને રથ સંભાળી લીધો, બસ આપણે ભગત થવાની જરૂર છે. અર્જુનજી ભગત હતા તો ભગવાને એનો રથ સંભાળી લીધો સામેથી. અર્જુનજીએ નહોતું કીધું ભગવાને સામેથી કીધું, અમે તારા રથના સારથી છીએ. ભગવાન સારથી બન્યા હતા હો. છેલ્લે કહેવાય છે, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું ને ત્યારે અર્જુનજીને ભગવાન, નહીંતર દરરોજ સાંજે યુદ્ધ પૂરું થાય ને 18 દિવસ સુધીમાં, ત્યારે ભગવાન રથ ઉપરથી ઉતરી જતા હતા. રથ ચલાવવા ભગવાન બેઠા હોય ને, રથ ઉપરથી ભગવાન પૂરું થઈ જાય, જ્યાં જગ્યાએ રથ ઊભો રાખવાનો હોય ત્યાં ભગવાન, છાવણી હોય ત્યાં ભગવાન નીચે ઉતરી જાય. અર્જુનજી પછી નીચે ઉતરે. આ રીતનું હતું. છેલ્લે દિવસે ભગવાને અર્જુનજીને કીધું, અર્જુન તમે ઉતરી જાઓ નીચે. કીધું કેમ આજ મને પહેલાં ઉતારો છો? એ કે આજ તો તમારે જ ઉતરવાનું છે પહેલાં. અર્જુન ઉતર્યા અને ભગવાન પછી રથમાંથી ઉતર્યા, ત્યાં રથ બળીને ભસ્મ થઈ ગયો. ત્યારે કીધું આમ કેમ? ત્યારે કીધું કે અમે રથના સારથી હતા, હનુમાનજી મહારાજે ધજા પકડીને, રથની ધજાએ હનુમાનજીએ પકડી હતી. હનુમાનજી ઉતર્યા, અમે ઉતર્યા, અમે પહેલાં ઉતરી ગયા હોત તો તું બળીને ભસ્મ થઈ જાત રથની હારો હાર, એટલે તને પહેલાં ઉતાર્યો. તો ભગવાન બધું ચલાવે તો થાય, આપણે ક્યારેય એમ ન માનવું મેં કર્યું. એના એ અર્જુનજી ભગવાન આલોકમાંથી અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે અર્જુનજી દ્વારિકાથી હસ્તિનાપુર આવતા હતા ને રસ્તામાં કાબાએ લૂંટ્યા. કાબા એટલે એ જમાનાના જે લૂંટારા હોય એને કાબા પણ કહેતા. રણગોવાળીઓ કરી દીધો અર્જુનજીને. રણગોવાળીઓ એટલે બે પગ વચ્ચે આમ માથું રાખી અને બાંધી દી, હાથ બાંધી દીધા પાછળ, અને રણગોવાળીઓ. એ સમયે એની હાથમાં ધનુષ બાણ હતા જ. એટલે શાસ્ત્રોમાં લખાણું, કૃષ્ણ પધાર્યા કેડની વાત ભલી ભાગવતે ભાખી. નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદીમાં લખ્યું, કૃષ્ણ પધાર્યા કેડની વાત ભલી ભાગવતે બાકી, પછી પ્રભુ ગયા પછી તેમ થાય એના સંશય સિયા. ભગવાન ગયા પછી એમ થાય. બળ કોનું હતું? એ ગાંડીવ ધનુષનો ટંકાર જ્યાં થાય ને ત્યાં બલબલા મહારથીઓ ધ્રુજવા માંડતા હતા. એવો તો અર્જુનજીના રથ ધનુષ્યનો ટંકાર.
તો ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા પછી ભગવાનની શક્તિ ભગવાનની સાથે જ જતી રહી. અર્જુનજીનું કાંઈ હાલ્યું નહીં. એટલે ભગવાનને હાથમાં રથની લગામ સોંપી દઈએ. આપણે ભગવાનને દરરોજ પ્રાર્થના કરીને કહીએ, એક જ પંક્તિ આપણે આ ગાઈએ, પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી, હે પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી. આ પંક્તિથી પ્રાર્થના કરી શકાય. તમે મારા જીવન રથના સારથી છો મહારાજ. સારથી હોય એ જ્યાં રથ ચલાવે, બેસનારાને તો ખબર જ ન હોય કયો રસ્તો આવ્યો, કાંઈ નહીં. એ તો સારથી જ્યાં લઈ જાય એ યોગ્ય માનીને લઈ જતા હોય. એમ ભગવાન જેવા સારથી હોય પછી આપણો કોઈ દી રથ આડાવળે રસ્તે જાય? આપણું જીવન સુરક્ષિત રહે કે નહીં? સીધો અક્ષરધામના રસ્તા સુધી પહોંચાડી દે, પોતાના ધામમાં લઈ જાય. માટે ભગવાનને જીવનરૂપી રથના સારથી બનાવી દેજો, ન બનાવ્યા હોય તો મનથી કીધા જ કરવાનું, મહારાજ આ જીવન તમે આપ્યું છે, તમે જ રથના સારથી બનીને આ જીવન ચલાવજો. અમને કાંઈ ચલાવતા આવડે નહીં, કેમ ચલાવવું, કેવી રીતે જીવન જીવવું, અમને કાંઈ કળ આવડતી નથી, પણ પ્રભુ તમે આ જીવનના રથને ચલાવ્યા કરજો. આવી ભગવાનને પ્રાર્થના કરીએ. અર્જુનજીનો રથ ચલાવ્યો, હે દાદા ખાચરનો રથના સારથી ભગવાન થયા, તો આપણા પણ જીવનરૂપી રથના સારથી ભગવાન ન થાય? શ્રી કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીનો રથ સંભાળી લીધો. બસ આટલું જ કહેવું છે આ કથા ઉપરથી કે આપણે પણ ખરા અર્થમાં જો ભગત થયા હશું ને તો ભગવાન આપણી પણ જીવનની લગામ હાથમાં લઈ લેશે.